જાડેશ્વર ચોકડી પર દબાણ દૂર કરાયા પંદરમી વધુ દુકાનોના શેડ હટાવાયા ભરૂચની જાડેશ્વર ચોકડી પર આજે વહેલી સવારે બોડા બોદા વિભાગ અને પોલીસ તંત્ર દ્વારા મેગા ડિમોલિશન ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી ભાગ્યોદય એક્સેસ અને વિનાયક કોમ્પ્લેક્ષમાં આવેલી પંદરમી વધુ દુકાનો દ્વારા દુકાનની આગળ પંદર વીસ ફૂટના ગેરકાયદેસર પતરાના શેડ બનાવીને કરવામાં આવેલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા લાંબા સમયથી ચાલી રહેલા આ ગેરકાયદેસર બાંધકામને દૂર કરીને બોડા વિભાગે દુકાનદારોને દિવાળી પહેલા આ કાર્યવાહીની નોટિસ આપી હતી જો કે આ કાર્યવાહીમાં પાંચ દુકાનોના શેર યથાવત રહેતા વિવાદ સર્જાયો હતો સ્થાનિકોએ એક ને ઘી અને એક ને ની નીતિ સામે નારાજગી વ્યક્ત કરી હતી બોડા વિભાગના કર્મચારીઓએ સ્પષ્ટતા કરી હતી કે આ પાંચ દુકાનદારો કોર્ટમાં ગયા હોવાથી કોર્ટના અંતિમ જજમેન્ટ પછી જ તેમના દબાણો હટાવવામાં આવશે સામાજિક કાર્યકર્તા ધવલ કનુજિયાએ પણ માંગ કરી હતી કે કોર્ટે કોઈ સ્ટે ન આપ્યો હોવાથી આ પાંચ દુકાનોના દબાણો પણ તાત્કાલિક દૂર કરવામાં આવે અને ન્યાયતંત્રમાં સૌને સમાન ન્યાય મળે

અને જે જે લોકોના બીજા બાંધકામ છે આજે બહુડા તોડી રહી છે પણ અહીંયા ખાસ નોંધવાનું એ કે અમુક લોકો કોર્ટમાં ગયા છે એ લોકોને સ્ટે મળ્યો નથી જ્યારે સ્ટે નથી મળ્યો તો એ બાંધકામો પણ આજે દૂર થવા જોઈતા હતા અને જે લોકોએ બહુડાના બાંધકામ તોડ્યા પછી ફરી બાંધકામ કર્યા છે એટલે એમણે કન્ટેમર પોર્ટ કરી છે તો એમની ઉપર એ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ જે બહુડા અત્યારે કરી નથી રહી તો મારી જિલ્લા સમારતા કલેક્ટર સાહેબને વિનંતી છે કે આ તમામ ની વિરુદ્ધ કડક માં કડક કાર્યવાહી કરવામાં આવે જેથી બહુડો અને નાગરિકો નો સમય બચે વારંવાર ફરિયાદ કરવી એ યોગ્ય નથી લાગતી એટલે આ બાબતે એક જ ખોદ કામગીરી થાય એવી મારી નમ્ર વિનંતી છે અસ્તુ ભારત વચકી છે